ઉનાળાની અંદર મૂળો પડે પણ કારે એના ઉપર એક પોણ ના રહેતા. એટલે મૂળો કહેશે કે જોઈ લે, તું જોઈન કરજો સંગ, નહીં મારે જો હું જેવો નાગો છું ને એવો તને બનાયા વગર છોડું નહીં, મારો સંગ કર્યો તા. જનેતા જનેતો ત્રણ નર જનજો, ભક્ત સુરો કે દાતાર, નહીં તો રેજો વાજની ભૂંડી મત ગુમાવીશ. નૂર કદાચ પથ્થર બનાવીને કદાચ જો પડ્યો હોય ને તો કોકની દિવાલની અંદર કોમ આવે, પણ જતે જનેતાએ બિચારી હું કરે, પથ્થર પડી ગયો પેટ. કોઈ પથ્થર કો ચંદન ચડે ઓર દૂસરા લાખ કરોડ. એવા આજ પરિવારને તેમજ સાથે અમારો તો જ્ઞાનની બહુ વાત છે અને જોનવી પણ જરૂરી છે, પણ સાથે આપણા પરિવારની અંદર કેવું જીવવું એ પણ જાણવાની જરૂર છે. એટલે જેના ઘરની અંદર પ્રગટ મા બાપ હોય તો મા બાપની સેવા કરજો. બાકી અહીંથી કદાચ રણુજા હેડતા જઈએ અને જો આપણા બાપને કદાચ હરખું લુગડું ના લઈ આલીએ, છપ્પન જાતનો ભોગ ધરે ને આપણા બાપને હરખો ઠેકોને રોટલો ના આલીએ ને રણુજા વાળો હોય ના પાડ દે, તારી મારે કોઈ જરૂર નથી. ઝાડે ચડવું હોય ને તો થળિયે રહીને ચડાય, ઢાબે ચડવું હોય ને તો દાદરે રહીને ચડાય. અને આગળના સંતો ગોંડા નતા. પ્રથમ કેને સમરીએ કેના લીજીએ નામ, માત પિતા ગુરુ આપના, પછી અલગ પુરુષ કા નામ. ભગવાન જોડે જો ના જો પણ મા બાપ જોડે જીવન ખૂબ સારું જીવજો. મા અને બાપ બે શબ્દ ગયા પછી પાછા મળતા નથી, અને જેને નથી ને એને અનુભવ છે. બાપ ભલે ઘરની અંદર સૂરજ જેવા હોય પણ તાપ લાગે પણ કોઈ દાડે છોયો થવા દે નહીં, એ બાપનો સ્વભાવ છે. આપણી માને કદાચ લોટો પાણીના આપણે આલીએ ને અહીંથી પાવાગઢ ચાલતા જઈએ ને તો એ ના પાડ દે કે તારી મારે જરૂર નથી. જે માએ કર્યું ને એક બે નહીં નવ નવ માસ કુખની અંદર લઈને ફરી છે. આપણે બે કિલોનો ખાલી પથરો બાંધીને બે દાડા ફરી જોજો તો એ અનુભવ થાય. મા એ મા બાચી બધા બગડાના વાત કીધા. આપણા માટે મોરું ખાધું, તીખું નથી ખાધું, ખારું નથી ખાધું, ગૈરું છોડી દીધેલું છે. સાહેબ જે દાડ દલારવાના આવે ને તે દાડ જો રડાય ને જિંદગીમાં સુખી ના થવાય. એટલે જીવનમાં લખી લેવાનું, જો સુખનો દાડો જોતો હોય, સુખનો સૂરજ ઘરમાં ઉગાડવો હોય ને તો સૌ પ્રથમ મા બાપની સેવા કરજો. જેને મા બાપની સેવા કરીને એને ભગવાન હોમેથી હોતા હોતા આવ્યા છે. મા બાપને સંતોની સેવા કરી, જલારામે કરી છે સાહેબ, ભગવાન એમના ઓંગડાની અંદર હોમેથી આયા. ચંગાવતી રોણી સંગાડસા શેઠ કર્યું, ભગવાન હોતા હોતા આયેલા છે. બાજી મા બાપની કદાચ માની ઓતડી કગરાઈ ને આપણે વેટર ને હોટલમાં બેઠા હોય ને તો પચાસ સો રૂપિયા આલ દઈએ, પણ આપણી માં હોય ને ઉંમરવાળી એને કોક દાડ પચાસ સો રૂપિયા પકડાવજો. બાજી જો એની ઓતડી કગરીને કોક દાડે બેટા તારું હોમ થજો, આ દુનિયાની અંદર કોઈ એવી તાકાત નથી કે એને રોકી શકે બગાડ્યા વગર. અને કદાચ મા બાપની ઓતડી તમે ઠારી દેશો ને કોક દાડે આનંદમાં હશે ને, બેટા તારું ઓમ થશે હારું. સાહેબ, આ બ્રહ્માંડની અંદર કોઈ એવો દેવ નથી કે વચ્ચે આવી શકે. ભગવાન એનું ભલું કરે કરે ને કરે. બાકી રામ પણ ગોંડા નતા, એમણે હોય બોન વેનતે આવડતું તું યુદ્ધ કર નાખી એમ કહી દેતા કઈ કઈ માતાને, પણ નથી બોલ્યા. માતાના પાડવા બોલ, પિતાનું પાડવું વચન, અયોધ્યાનું રાજ મૂકી મારા રોમ ચાલ્યા વનવાસ. આપણે કોઈ માં એવી ના હોય કે ચાર દાડા જંગલમાં જીઆય કીધું છે, કોઈ માં એવી ના હોય. અને રામે જ્યારે પોતાની હગી માએ નતું કીધું, મત્રી માએ કીધેલું કે રામ બેટા, મત્રી માએ કીધેલું કે રામને ચૌદ વર્ષ વનવાસ અને ભરત ગાદીએ બે. પણ જ્યારે વનવાસ ફરીને આયા ને તો એ પહેલા કોને મળવા ગયેલા? રામાયણમાં આપણે બધા જોયેલું જ છે, કઈ કઈ માને પહેલા પગે લાગવા ગયેલા. અને કૃષ્ણ પરમાત્માએ જેલમાં અવતાર ધારણ કરીને એક બે નહીં ચાર મા બાપો ઠારેલો, વાસુદેવ, દેવકી અને નંદરાડા, યશોદામાં. આપણે બબે હોય છે એટલે જીવનની અંદર જઈ સુધી છે તઈ લગન સેવા કરજો, અને એ જ સેવા મહાન છે. કદાચ ધરતી પર તમને દેવ મળે કે ભગવાન ના મળે, અને ભગવાન કનકનમાં છે એવું નથી, પણ જે ઘરમાં પ્રગટ મા બાપ છે, મા બાપને ખૂબ કાળજી લેજો. મા બાપને દુખી કરે, મા બાપને રડાવે, મા બાપને કકરાયો હોય એ જીવનની અંદર એની આખી જિંદગી જાય, પણ કોઈ દાડે સુખનો રોટલો જોવા જોવા નહીં મળે. અને જે મા બાપને સુખી રાખે, મા બાપને ખુશ રાખે, એ દીકરો જીવનની અંદર કોઈ દાડે દુખી થતો નથી. પણ મા બાપ હોય એવા બનજો. બાપ બનો તો રાજા દશરથ જેવા, બાપ બનો તો શ્રવણના મા બાપ જેવા, હિરણા કંસ જેવા બાપ હોય બનતા નહીં. ને આવે છે એટલે મહારાજ અમાર પપ્પા જ નહીં માનતા, પીલે છે જીરીક, એવા હોય આવે છે. એટલે જીવનની અંદર પછી ગયા પછી ફોટા પૂજે છે, કે મા બાપને પૂજે છે, આપણી સમાજમાં ના નથી. અને જે પૂજતા હોય ને એમના લાખો વાર વંદન છે મારા, ભગવાન એને ઘણો સુખી રાખે. પણ ઘણી જગ્યાએ જોઈએ છે મા બાપને પૂજે છે, પણ કારે કે પેલો તું મરી જા અને પછી પછી સુખડના હાર લાવે, જીવતો હોય તે દાડે એને પોન હોય ના બતાડ્યું હોય, અને સમાજને બતાવે કે એક મોટો ફોટો લાવજો ને તઈ ઊંડા ઉગડા પડે. એ ફોટો કોઈ દાડ આશીર્વાદ આલવાનો નથી. જીવતો છે તઈ લગન લઈ લેજો. બાકી મા બાપ જીવતું હોય તે દાડ રોટલો ના આલે અને પછી કાગડો ને પૂરીઓ ને ખીર બનાવીને આલે, એ આ ખાવા આવે આલે છે, ઘીમે ચોપડી ચોપડી ના આલે છે. બાકી એક દિવસ સાસુ અને વહુ બંને પોતાનો પતિ મરી ગયેલો, સાસુ માનો સસરા, એટલે કાગવાસ નાખવા જા હાહુનો બેવ. એટલે વહુએ પ્રશ્ન કર્યો કે બા, આ બધા એમ કે છે કાગવાસ નાખવા જાય તા કાગડા ખાવા આવે એમ કેતા, તમને કઈ અનુભવ થાય ખરો? તા કે હોવે. તા ખાતરી હું એની? તા કે તમારા મારા ઘરવાળા આયેલા છે. તા કે કઈ છે? એટલે એક કાગડો છેલ્લો બેઠેલો, એટલે એને ઓગરી બતાવી કે પેલો બેઠો ને એ તારા હારા છે. એટલે પૂછ્યું કે એનું કારણ તમે કઈથી માજી ઓળખી જો? ત્યારે કીધું કે કોઈ દિવસ ટોરામ બેહતા, ટોરાની બહાર જ બેહતેલા, અને આવો ટોરો કોઈને ફાવે નહીં હો. હંસલાનો ચારો બગલા ના ફાવે, એ ટોરા બહાર જ હોય. ભજન તમે બોલાવો ને ભજન આવે ભજનની અંદર, એની માંથી પંચોતેર ટકા જતા રહે. આ ટોરો એવો છે કાગડો હંસ બની જાય. જેસલ આ ટોરામાં પડી ગયેલો ને તા પીર બની ગયેલો. આ ટોરો એવો છે. બાકીના બધા મળશે મળશે ભાઈબંધોની જોડ, સંતોની જોડો ના મળે તો આપણા મારા ને તમારા જીવનની અંદર ભાગ્ય હોય ને તો આવો ટોરો મળી જાય. તો આવો ટોરો છોડવા જેવો હોય નહીં, જો જન્મ સુધારવો હોય ત્યારે. બાજી ગમે તે ખૂણે જન્મે, ભારતમાં જન્મે, ઇંગ્લેન્ડની અંદર જન્મે, એશિયાની અંદર જન્મે, ચીનની અંદર જન્મે કે રાજસ્થાનમાં કે એમપી, પણ આ જીવ જ્યારે આવ્યો ને, હું આ અને તું ત્યાં આયા પછી ભાષા બદલાઈ ગઈ. કદાચ ધન મળ્યું હોય પણ આવું ધર્મ ના કરાય ને, અને જો કદાચ માનવ જેવો દેહ મળે, જો આપણાથી સેવા ના થાય ને, તો આ ધીગ પડ્યો અવતાર એવું છે કહો. આ તો લાગે એમ અશોકભાઈ, આવું ભજન કરું ને અને આવા પરમારથી કાર્ય કરવું ને એ તો બહુ અઘરું લાગે. બાકી દાડાની પચાસ રૂપિયાની પડીકીઓ ખાઈ જાય. અમારી બુનો ખાતો હોય માફ કરજો ને, મેલી દેજો. આવા માવો ને તો એક એક પાટમાં જો ને છોડી દેજો. કદાચ કોઈ હોય લેતા હોય તો હરે હરે લેતા હોય તો મેલ દેવાનું. પૈસા ખર્ચીને ગાલવાનું, પૈસા ખર્ચીને કઢાવવાનું તો એવું લેવાનું જ નહીં. બીમારી પે તો મફત ભોગવવાનું. પચાસ રૂપિયાની દાડાની પડીકીઓ ખાતો હોય દોઢ હજારની થાય, એક વરાની અઢાર હજારની પડીકીઓ થાય સાહેબ. કડીઓ લેવાનો હોય પોતાના પતિ જોડે મોંઘું ના પડે, પોતાની જાતે આવી જાય. એટલે એવા વ્યસનને છોડી દેજો. એટલે જ્યારે અઢાર હજારની કદાચ પડીકીઓ ખાતા હોય પણ આવું ભજન કરે ને તઈ ગણતરી થાય. બાચી મારીને તમારી જોડે હોનાની લંકા હોય ને સાહેબ, તો એક તલભાર જેટલો હંગાત આવવાનો નથી. સંતો ગાય છે, બે જ વસ્તુ લઈને આવ્યા છે, પાપ અને પુણ્ય. અને ઉઠાવવાના હોય આ બે, પાપ અને પુણ્ય. બાચી આપણો બારમોનો કોઈ ખાવા નવરા નથી. અરે લોટો પાણી નહીં પીતા, પીવે છે? પાણી નહીં પીતા, બીડી નહીં ખાતા, તમાકુ નહીં લેતા બારમાનું. એટલે જીવતે સજય લગન છે ને તઈ લગન વાપરી લેવાનું. બાચી એક ભાઈએ ખજૂર ઉપર લાગેલા હતા, આ પુણ્યની વાત. ખજૂર એને એવો ભાવ જાગ્યો કે લાઈન કે ખજૂર ખાવા ચડું. અર્ધે ઝાડે પોક્યા, અર્ધે ઝાડે પોક્યા અને કુદરતનું કરવું એવું બન્યું કે નીચેથી હાફ ચડ્યો. આવ ખજૂરે અર્ધે પોતે નીચેથી હાફ ચડે કેવી દશા થાય? કૂદે તોય હાથ પગ ભાગે મરી જવાય અને ઉતરે તો હાફ કેડે. આને વિચાર્યું કે મારું વાલો હું કરું હું કરું. ભગવાનને અરજ કરી કે પ્રભુ કદાચ મને જો આ હાફથી બચાવી લે ને તો આખું ગોમ જમાડીશ. અને ભગવાનનું કરવું દયા વરસી. હમણી આવીને એટલે સીધી હાફને ઉઠાઈ લીધો. પણ હાફને ઉઠાઈ લીધો પણ ફફડાટ જાય કરો તરેથી હાફ સરકેલો એટલે આખો થથરે ફળફળ અને નીચે ઉતરીને બોલ્યો, કોણ છે ભઈલું છે મેં?
હા, નીચે ઉતરીને બોલ્યો કે ભગવાન, એ તો મેં બીકમેન બીકમેન બોલી ગયેલો, હવે જમાડીશ કેટલો ખરો પણ પહોંચે જ જનો. બોલીએ છે, બોલો, ખાલી અડધે ઝાડેથી ઉતર્યો ને તોય ભગવાનને છેતરી નાખ્યા. જમાડીશ ખરો પણ પહોંચે જ જનો, આખો ગોમવારો નહીં બને. ઘેર જઈને કીધું લાલિયા માલ છગન મગન કઈ ગયા બધા, ઘરવાળાને કીધું જમવા બનાવો. જમવા બનાવી જમાડ્યા, પણ એના જ પાંચ છોરા જમાડ્યા, બીજા નહીં. એટલે કદાચ પછી કહેવાય છે છત્રપતિ તો ચાલ્યા ગયા, એનો બોધ્યો રહ્યો ગરબાર, પણ એ ઘણા લેટ પડી ગઈ. એ જ્યારે જઈએ ને તા ભજનો ગવાય. બાજી ખરેખર કડવો ભજનો નહીં, જીવતાનો જ ભજનો છે, મરેલાનો નોય. આ જીવતો છે ને એ જાગી જાય કોક. એટલે બને તેટલું એવું નથી કે ગાયને જ રોટલો આલજો સાહેબ, કૂતરાને આલજો, ગધેડાને આલજો ને તે હોય પુણ્ય લાગશે. મારું તો એવું કેવું છે, ગુરુનું જ્ઞાનની દ્રષ્ટિ જુઓ ને તમે, ગધેડામાં હોય ભગવાન છે. કીડીથી કુંજણ હોદી ખેતર જોન તોય સાહેબ એક જ રોટલો ખાલી એક બચકું ચોરી નાખી દેજો, પચાસ જીવ ચીડીઓ ખાઈને જતી રહેશે, એનું પુણ્ય લાગશે. એક મુઠ્ઠી કદાચ ચોખા નાખી દેશો ને તો હો કબૂતરા જમીન જતા રહે. અને ભગવાને જેને સમદ્રષ્ટિ પ્રાપ્ત કરી, હાથી, ગાય, કૂતરા અને ચાંડાલની અંદર પણ સમાન દ્રષ્ટિ ભગવાનની જોવે છે, પણ એ દ્રષ્ટિ ગુરુની હોય ત્યારે જ બને. કેમ કે ગુરુની દ્રષ્ટિ, ગુરુનું જ્ઞાન મેળવવું પણ હેલું છે. અનુ અનુની અંદર ભગવાન જોનવો હોય હેલો છે, પણ એ રીતે જીવન જીવવું ને એ કાઠું છે. બાકી ભજનો ગાય છે સંતો પણ, ઘર મેં જવું તો ઘર બોલે, નદી ના ઘરનો નરિયો કરે ઉકારા, નદીએ જવું તો નીર બોલે, નદી નારો કરે હુકારા, શમશાનમાં જવું તો મળદો બોલે, શમશાનનો મળદો કરે હુકારા. અને પછી ઘેર જાય તા કે અમારે નહીં જોગાવતા, એમે ભગવાન નહીં દેખાતો હોય, તકલીફ પડે. એટલે સમજેન જીવનમાં સાચી જ રાખવાની. બોલીએ સદગુરુ મહારાજ. એક નાની વાની બોલી, પછી આગળ અમારી આગળ માતાઓને પણ આપશું અને પછી આરતી પ્રસાદનું પણ કરશું. કેમ કે આજે પ્રસંગ એવો બન્યો છે, ગામમાં અમારે મરણ થઈ ગયું, પણ થોડીક વાર કાલે વાત કરી. સત્ય સનાતન ધર્મ કી જય. હર સદગુરુ યમને મળિયા, વાલો યમને ઉગાર્યા. હા, સદગુરુ યમને મળિયા, વાલો યમને ઉગાર્યા. હા, બુઢતેલા નાવ ગુરુ એ તારિયા, સાચા શબ્દે સનગારી. હરે બુઢતેલા નાવ ગુરુ એ તારિયા, સાચા શબ્દે સનગારી. હર જ્ઞાનની ચાદર ગુરુ એ પાથરે, અવગુણ ભાગવાને લાગ્યા. હર જ્ઞાનની ચાદર ગુરુ એ પાથરે, અવગુણ ભાગવાને લાગ્યા. હા, વારી રે જોવું રે ગુરુના જ્ઞાનને, ગર્વ પલમો ઉતાર્યા. હરે વારી રે જોવું રે ગુરુના જ્ઞાનને, ગર્વ પલમો ઉતાર્યા. હે ગુરુ એ સગાયો કરાવી ઊંચા ઘરમાં, વરતો અનઘડિયા કોર્યા. હે ગુરુ એ સગાયો કરાવી ઊંચા ઘરમાં, હે વરતો અનઘડિયા કોર્યા. એવા વર તો મળ્યા છે એવા મોટેરા સુખડો કોને સંભળાવો. એવા વર તો મળ્યા છે એવા મોટેરા સુખડો કોને સંભળાવો. હે ગુરુ એ સનગર પેરાજો ગુરુ એ સતનો વાજી જેની જાજરિયા. સનગર પેરાજો ગુરુ એ સતના હે વાજી જેની જાજરિયા. હા હરે નાચી રે ઉઠી રે હરિના નામમાં સુરતા સબદે પરણાવી. હરે નાચી રે ઉઠી રે હરિના નામમાં સુરતા સબદે પરણાવી. હા ગુરુએ જોતો રે જગાવી આત્માની તળિયા ઘોર અંધારા. ગુરુએ જોતો રે જગાવી આત્માની મટિયા ઘોર અંધારા. હરે વરી રે ચૂકી રે અમર વરને ચૂડીલાય અમર ફેર્યા. હરે વરી રે ચૂકી રે અમર વરને ચૂડીલા અમર ફેર્યા. હા કહે રે પરસોત્તમ કર જોડીને ભવના બંધન બાપ્યા.
હરે કહે રે પરસોત્તમ કર જોડીને ભવના બંધ કાપ્યા. સદગુરુ મળ્યા સાચા સોદાગર, સોદા સતનારે કીધા. હે સદગુરુ મળ્યા સાચા સોદાગર, સોદા સતનારે કીધા. ધન ગુરુ દેવા મારા, ગુરુ દેવા મારા, મારા સદગુરુ દાતાને એવો ગુરુજી શબ્દ સુનાયો. તું તો રે હતો ને મારા મારો ગુરુએ જગાયો ને જગાડી દેશ બતાયો. ગુરુજીનો મહિમા મેં તો મેં તો પલ પલ વખાણું ને સગડા સુધાર્યા મારા કાળ. ડૂબતો હતો ને મારા ગુરુજી તાર્યો ને સતના દિનારમાં બેસાડ્યો. અરે દેહોની વાલા વાલા કાલો રે કરાવને સોનેરી રંગ લગાવું, મોજડી શિવડાવી રે મારા મારા.
ગુરુને પહેરાવને તોય ન આવે ગુરુજીના તોલે. સવદાન દેવે વાલો ભૂમિદાન દેવે નહીં, ભલે ને કંચન નો મેલ લૂટાવે. કાશી રે કેન્દ્રમાં જઈને જઈને કરવાત મુકાયો ને તો એ ન આવે ગુરુજીના તોલે. ધન ગુરુ દેવા સાચા સાચા. મંજીરા સદગુરુ મળ્યા ને લખને ચોરાશી મટાડો. વાઘનાથ ચરણે બાવો બોલ્યા રે દુખડિયાને મુક્તિનો માર્ગ બતાયો. ધન ગુરુ દેવા મારા મારા સદગુરુ દાદાને, મારા ગુરુજીએ શબ્દ સુનાયો, હે સુનાયો, હે સુનાયો રે. બોલીએ સદગુરુ મહારાજ.